ડેડાણ મા અમરધામ આશ્રમે બીજ મહોત્સવ ઉજવાયો. ભજન, ભોજન, ચા પાણી, બ્લડ ડોનેશન, હોમ હવન યજ્ઞાદિ વિવિધ કાર્યક્રમો યોજાયા. મા અમરધામ આશ્રમના મહંત બાપુ દેવેન્દ્રદાસ બાપુના નેજા હેઠળ આ ભવ્યાતિ ભવ્ય અષાઢી બીજ મહોત્સવ મેળાનું આયોજન કરવામાં આવ્યું. હિન્દવા પીર રામા પીરના ધ્વજારોહણ, દેગ પ્રસાદ, પાટોત્સવના આયોજનમાં ડેડાણ ગામ આજુબાજુના છ ગામનું ગામ ધુમાડા બંધ જમણવાર મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ડેડાણ ગામે ડુંગર ઉપર કુદરતી રમણીય વાતાવરણ પાથરતા ચાળીકા ડુંગર નામે ઓળખાતા ડુંગર ઉપર રામાપીરનું મંદિર આવેલું છે. ગીર કાંઠે વસેલું રળિયામણું ગામડું એવું ડેડાણ ગામ, દાદા બાપુ કોટીલાનું ગામ, જ્યાં ભગવાન શ્યામ સુંદરના સદાકાળ બેસણા રહેલા છે. એવા ડેડાણ ગામે લીલીછમ વનરાય, લીલુડી ધરતી, ધરતી ઉપર કેમ જાણે કોઈ લીલી ચાદર બિછાવી ન હોય એવા આભે ટેકા દઈ રહેલા ચાળીકા ડુંગર ઉપર હિન્દવા પીર રામદેવ પીર બાપાના લીલા નેજા ફરૂકે છે. બાપા લીલુડે ઘોડલે અહવાર છે, હાથમાં ભાલાનું હથિયાર ધારણ કરેલ છે. જ્યાં જવાથી રોગ મટી જાય, આત્મો ઠરે, દુઃખ દર્દ ભૂલી જવાય એવા આહલાદક વાતાવરણ વચ્ચે બાર બીજના ધણીના બેસણા છે. રામદેવજી મહારાજનો જન્મ આજથી છસો વર્ષ પૂર્વે ચૌદસો ની નવની સાલમાં ભાદરવા સુધી બીજને દિવસે રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે. આજે એ ગામ રામદેવરા તરીકે પ્રસિદ્ધ છે. ત્યાં માતા મિનલ દેવી અને પિતા અજમલ રાયને ત્યાં સ્વયં દ્વારકાધીશ પુત્ર રૂપે પ્રગટ થયા હોવાનું રામદેવ પીરના ભક્તો માની રહ્યા છે. માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલા પડ્યા હતા. એવું પણ કહેવાય છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે રામદેવજીને ભમર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધરમધજા અને આદિ પંથની અલખની જોડી આપેલી.
બાર સંપ્રદાયના ધર્મગુરુઓએ રામાપીરનો મહિમા જાણી તેમની પરીક્ષા લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું. રામાપીરે બાર સ્થાન ઉપર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી હિંદવા પીરે પરચો પૂર્યો, જેથી બારે ધર્મગુરુએ સભા બોલાવી રામાપીરનો જય જયકાર કર્યો અને બાર બીજના ધણીનું નામ અપાયું. જે બીજોમાં કર્મ બીજ, વચન બીજ, બૂંદ બીજ, વાસના બીજ, ઉત્પત્તિ બીજ, કોરમ બીજ, ઓમકાર બીજ, નાદ બીજ, પ્રેમ બીજ, અલીલ બીજ, રજ બીજ, ઓહકાર બીજ તરીકે ઓળખાય છે. રામાપીરના સ્વરૂપો પણ બાર માનવામાં આવે છે, જે જ્ઞાન સ્વરૂપ, ધ્યાન સ્વરૂપ, સગુણ સ્વરૂપ, અગમ સ્વરૂપ, નાદ સ્વરૂપ, હરિ સ્વરૂપ, બીજક સ્વરૂપ, નિગમ સ્વરૂપ, નિર્ગુણ સ્વરૂપ, ગહન સ્વરૂપ, જ્યોત સ્વરૂપ, ભક્તિ સ્વરૂપના નામે ઓળખાય છે. અને રામાપીરના જ્યાં બેસણા છે ત્યાં લાજાળો, સુલક્ષણો, ઓલિયાનો અવતાર જેને કહી શકાય, જેને ધર્મસ્તંભ કહી શકાય, તેવો સિદ્ધ, જેને તપસ્વી એવો ભોળિયો સાધુ, પ્રતિભાવાન સાધુ નામે દેવેન્દ્રદાસ બાપુ પરમહંસ, જે પરબવાવડી કરશનદાસ બાપુના શિષ્ય છે, તેવા સાધુ આ જગ્યાના મહંત મહારાજ તરીકે ગાદી શોભાવી રહ્યા છે અને જગ્યાનો ખૂબ જ વિકાસ કરી રહ્યા છે. જ્યારે ભક્તોની સુખાકારી માટે, સેવા માટે અહીંયા રક્તદાન કેમ્પનું પણ આયોજન કર્યું અને ભાવનગરની બાંભણિયા બ્લડ બેંકના ચેરમેન પ્રભુભાઈ બાંભણિયા અને તેમની ટીમ દ્વારા ચાલીસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. અહીંયા આ મેળામાં હલી લાખ માનવ મેરામણ ઉમટી પડ્યો હતો અને પીરના દર્શન કરી લીલું કપડું માથે ઢાંકી રાખેલ એ પ્રસાદની ચોકીમાંથી તમામ દર્શનાર્થીઓએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. અહીંયા આ તકે બીજ રહેલા હોય તેવા ભક્તો માટે ફરાળની પણ સરસ મજાની વ્યવસ્થા બાપુ દ્વારા કરવામાં આવી હતી.
કોટે મોર ટેકા, વાદળ ચમકી વીજ, મારા વાલાને સોરઠ સાંભળ્યો, જોને આવી અષાઢી બીજ. એમ આ મેળામાં બાળકોની ગમત થાય એવી જુદી જુદી રાઈડો પણ ગોઠવાઈ હતી અને રાઈડોમાં બેસવાનો લાવો બાળકોએ લીધો હતો. એમ આ પ્રસંગે સાધુ સંતો, રાજકીય, સામાજિક, સેવાભાવી સંસ્થાઓના વડાઓ, ગુજરાતના જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ આજુબાજુના ગ્રામજનો, મહેમાનો, ભાઈઓ અને બહેનો, દર્શનાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ તકે વાતાવરણ ધર્મપરાયણ બની ગયું હતું.
મા અમરધામ આશ્રમમાં આજે પવિત્ર દિવસ અષાઢી બીજ, આજનો દિવસ આપણા સૌના માટે એવો દિવસ, રામદેવ પીર બાપા અને સૌ શ્રદ્ધાથી આજનો આ બીજ, અષાઢી બીજનો આ તહેવાર સૌ સાથે મળીને મનાવતા હોય, ઉજવતા હોય છે. મારું પણ ભાગ્ય છે કે આજે જોગાનો જોગ મને પણ આ મા અમરધામ આશ્રમ ત્યાં આવવાનો અને દેવેન્દ્રદાસ બાપુ, અન્ય પૂજ્ય સંતોનો પણ દર્શન કરવા માટેનો મોકો મળ્યો. ત્યારે હું પ્રથમ તો પૂજ્ય બાપુ અને સૌ સંતોને હું વંદન કરું છું. માં અમરધામ આ આશ્રમમાં રામાપીર બાપાના આજના બીજના તહેવારે ફરી હું પૂજ્ય સંતો અને બાપાના ચરણોમાં વંદન સાથે અહીંયા આ ગામમાં મને અગાઉ ભાઈ બાપભાઈ ડેડાણના નામથી ઓળખાય, એટલે વર્ષોથી.